આજે લોકશાહીનું મહાપર્વ છે. હઝીરા અને મોરા ગામ સહિતના વિસ્તારોમાં શાંતિપૂર્વક મતદાન કરવા લોકો જઈ રહ્યા છે. વહેલી સવારથી મતદાન મથક પર લાઈનો લાગી હતી. લોકશાહીનો મહાપર્વ આજે 7મીએ આવી પહોંચ્યો છે, ત્યારે આ મહાપર્વમાં દરેકે મતદાન પોતાના પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરે અને લોકશાહીનું જતન કરવાના સહભાગી બને તે માટે નવસારી જિલ્લાના ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. નવસારી બેઠક પર 21 લાખથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. 25 નવસારીના લોકસભાના સાંસદ CR Patil, ભાજપના સાંસદ અને તેમની સામે કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ ચૂંટણીની જંગ લડી રહ્યા છે. નવસારીના લોકસભા બેઠક પર છેવાડાના ગામે આવેલું મોરા ગામમાં મોટી સંખ્યામાં મતદાન થઈ રહ્યું છે. મોરા ગામના મતદાતાઓ સ્વયંભૂ મતદાન કરવા માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. નવા મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હર્ષદ માયાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
મારું નામ કિશનભાઈ પી પટેલ, હું મોરાનો મતદાર છું અને આજે લોકસભા ચૂંટણીની જ્યારે પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે મતદાનની, ત્યારે મારા ટોટલ મતદાર ભાઈઓ, દેશના મતદાર ભાઈ બહેનોને નમ્ર અપીલ છે કે આપણે આપણી પોતાની મતનો અધિકાર અને ફરજ દેશ માટે બંને નિભાવીએ અને વધુમાં વધુ મતદાન કરીને આપણો પોતાનો અધિકાર જતાવીએ એવી હું દરેક દેશવાસીઓને શુભેચ્છા આપું છું. તેમજ આજનો ચૂંટણીનો પર્વ એવો ઉત્સાહભેર છે કે દરેક લોકો આજે પોતાના મતદાન માટે લાઈનો લગાવીને દરેક મત, લગભગ હું આજે 6થી 7 બૂથ મથકો ઉપર ફર્યો છું, તો દરેક જગ્યાએ ખૂબ લોકો સ્વયંભૂ પોતાનો મતનો અધિકાર આજે આપવા માટે નીકળ્યા છે. ત્યારે મને આશા છે કે લોકો પોતાની ફરજ પ્રમાણે મત આપી અને પોતાના પક્ષને કે પોતાની ફરજને, પોતાના દેશને આજે એક નાગરિક તરીકેનું પોતાની ફરજ નિભાવીને આપણા દેશની લોકશાહી ઉજાગર થાય એ રીતનું પર્વ મનાવીએ અને વધુમાં વધુ મતદાન કરીએ એવી દરેક લોકોને મારી અપીલ છે.